અખિલ મહેશ્વરી સમાજ મોટા મતિયાદેવ સેવા ટ્રસ્ટ ગુડથર યાત્રાધામ ટ્રસ્ટના પ્રમુખ લક્ષ્મણભાઈ ભરાડિયા દ્વારા મંત્રી પદે મયુરભાઈ ખીમજીભાઈ સિંધવની સત્તાવાર નિમણૂક. શ્રી અખિલ મહેશ્વરી સમાજ મોટા મતિયાદેવ સેવા ટ્રસ્ટ ગુડથર યાત્રાધામ મધ્યે ટ્રસ્ટના પ્રમુખ લક્ષ્મણભાઈ ભરાડિયાના અધ્યક્ષસ્થાને ગઈકાલે એક મિટિંગ મળી હતી, જેમાં કચ્છભરમાંથી સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. મિટિંગમાં ટ્રસ્ટના હોદ્દેદારોની વરણી કરવામાં આવેલી, તે પૈકી ટ્રસ્ટના મંત્રી તરીકે અખિલ કચ્છ ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટના કારોબારી સભ્ય, અખિલ ગુજરાત માતાઈ દેવ તપોભૂમિ યાત્રાધામ ટ્રસ્ટના મહામંત્રી અને મોમાઈ દેવ બગથળા યાત્રાધામ અંજાર મહેશ્વરી સમાજના યુવાન આગેવાન, અંજાર શહેરના વોર્ડ નંબર સાતના નગરસેવક અને સામાજિક ન્યાય સમિતિના ચેરમેન મયુર ખીમજીભાઈ સિંધવની નિમણૂક કરવામાં આવતા સૌએ તેમને તાળીઓના ગડગડાટથી વધાવી લીધા હતા. ખાસ કરીને શ્રીમાન મયુર ખીમજીભાઈ પાલુભાઈ શેઠ સિંધવનો યાત્રાધામ પૂજારી અને ધર્મગુરુ ખીમજી દાદા, ધનજી દાદા માતંગે આશીર્વાદ પાઠવ્યા હતા. આ વરણીને ખૂબ ખૂબ અભિનંદન મળ્યા છે અને સૌ કોઈએ તેમને અભિનંદન આપ્યા છે.